નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા સ્નાતક સેમેસ્ટર એક અને અનુસ્નાતક સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓની જે પરીક્ષા તારીખ છે એ જાહેર કરી દેવામાં આવી છે અને સાથે સાથે જે પરીક્ષા માટે પરીક્ષા ફોર્મ ભરવાના હોય છે એ ફોર્મ તમે કઈ તારીખથી કઈ તારીખ સુધી ભરી શકો છો એના વિશેની જે માહિતી છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે સ્નાતક સેમેસ્ટર એક અને અનુસ્નાતક સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા તારીખ છે એ કઈ રહેશે અને તેઓ ફોર્મ છે એ કઈ તારીખથી કઈ તારીખ સુધી ભરી શકશે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જાન્યુઆરી બે હજાર પચીસના ગાળામાં લેવાનાર વિવિધ વિદ્યાશાખાની સ્નાતક અને અનુસ્નાતક સેમેસ્ટર એક કક્ષાની પરીક્ષાઓના આવેદનપત્રો સ્વીકારવા અંગે, એટલે કે સ્નાતક સેમેસ્ટર એક અને અનુસ્નાતક સેમેસ્ટર એક જે પરીક્ષાઓ યોજનાર છે એ પરીક્ષાઓના ફોર્મ જે પરીક્ષા ફોર્મ છે એ સ્વીકારવા અંગે. તો પહેલાં આપણે જોઈએ કે આ ફોર્મ છે એ તમે કઈ તારીખથી કઈ તારીખ દરમિયાન ભરી શકો છો. તમે જોઈ શકો છો કોલેજ દ્વારા વિદ્યાર્થીઓના પરીક્ષાના ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ. તો જે આ ફોર્મ છે એ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજથી ભરવાના શરૂ થશે અને એ તમે છે એ અઢાર બાર બે હજાર ચોવીસ સુધી ભરી શકો છો. એટલે કે જે વિદ્યાર્થીઓને સેમેસ્ટર એકની પરીક્ષા આપવાની હોય એમને ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસથી અઢાર બાર બે હજાર ચોવીસ સુધી જે આ ફોર્મ છે એ ભરવાના રહેશે. આની અંદર જે વિદ્યાર્થીઓ રેગ્યુલર એટલે કે અત્યારે સેમેસ્ટર એકની અંદર અભ્યાસ કરી રહ્યા એ વિદ્યાર્થીઓ અને જે વિદ્યાર્થીઓને સેમેસ્ટર એકની અંદર એટીકેટી આવેલી હોય એ વિદ્યાર્થીઓ આ ફોર્મ છે એ ભરી શકે છે. અને જો તમે કદાચ ફોર્મ અઢાર બાર બે હજાર ચોવીસ સુધી ભરી શકતા નથી તો તમે તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસ સુધી પાંચસો રૂપિયા લેટ ફી સાથે ફોર્મ છે એ ભરી શકો છો. આમ આ તમામ ડિટેલ્સ આપવામાં આવેલી છે કે તમે અઢાર બાર બે હજાર ચોવીસ સુધી ફોર્મ છે એ ના ભરી શકો તો તમે પંદરસો રૂપિયા લેટ ફી સાથે અગિયાર એક બે હજાર ચોવીસ સુધી અને એક હજાર રૂપિયા લેટ ફી સાથે દસ એક બે હજાર પચીસ સુધી તમે આ ફોર્મ છે એ ભરી શકો છો. હવે આપણે આગળ જોઈએ કે આ પરીક્ષાની તારીખો છે એ કઈ રહેશે એના વિશે. તમે જોઈ શકો છો સ્નાતક સેમેસ્ટર એકની કક્ષાની પરીક્ષાઓ, એટલે કે જે વિદ્યાર્થીઓ અત્યારે ગ્રેજ્યુએશનના પ્રથમ વર્ષની અંદર અભ્યાસ કરતા હોય એમની પરીક્ષાઓ કઈ તારીખથી શરૂ થશે. તો તમે જોઈ શકો છો બીએ સેમેસ્ટર વન પરીક્ષાની તારીખ છે સત્તર એક બે હજાર ચોવીસ, એટલે કે સેમેસ્ટર એકની પરીક્ષાઓ છે એ સત્તર એક બે હજાર પચીસના રોજથી શરૂ થશે. અને અહીંયા તમારે કેટલી ફી ભરવાની હશે આ પરીક્ષા માટે એની ડિટેલ છે એ અહીંયા આપવામાં આવેલી છે. તો બીએ સેમેસ્ટર એક પરીક્ષાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ, BA fine arts semester એક પરીક્ષાની તારીખ સત્તર એક બે હજાર પચીસ, બીકોમ સેમેસ્ટર વન પરીક્ષાની તારીખ સત્તર એક બે હજાર પચીસ. તો આમ તમામ તારીખ છે એ સત્તર એક બે હજાર પચીસ જ છે. તો અહીંયા ખાલી જે કોર્સના નામ છે એ તમને કહી દઉં છું. B S C semester one government and granted colleges, B S C semester one self finance colleges, B B A semester one, B C A semester one, B Ed semester એક, બીએ બીએડ સેમેસ્ટર એક, બીએસસી બીએડ સેમેસ્ટર એક, સ્પેશિયલ બીએડ સેમેસ્ટર એક, બીઆરએસ સેમેસ્ટર એક, બીએસડબલ્યુ સેમેસ્ટર એક, બીપીઈએડ સેમેસ્ટર એક, એલએલબી સેમેસ્ટર એક, બીએસસી હોમ સાયન્સ સેમેસ્ટર એક, બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર એક, bachelor of architecture semester eight sorry semester છ, bachelor of design Bachelor of Architecture semester seven, Bachelor of Design semester એક, બીએલઆઈબી સેમેસ્ટર એક, Diploma in Performing Art semester એક, Bachelor in Performing Art semester એક, ડિપ્લોમા ઇન જ્યોતિષશાસ્ત્ર સેમેસ્ટર એક, ડિપ્લોમા ઇન જૈનોલોજી સેમેસ્ટર એક અને સર્ટિફિકેટ ઇન જૈનોલોજી. તો જે આ પચીસ કોર્સ છે, આ જે પચીસ કોર્સની પરીક્ષા છે એ તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજથી શરૂ થશે. એટલે કે સ્નાતક સેમેસ્ટર એકના જે વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ. હવે આપણે આગળ વાત કરીએ તો અનુસ્નાતક સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓ, એટલે કે જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને એમણે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લીધું હોય એવા વિદ્યાર્થીઓની પહેલા વર્ષની પરીક્ષા છે એ તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજથી પચીસ એક બે હજાર પચીસના રોજથી શરૂ થશે. અનુસ્નાતક સેમેસ્ટર એક કક્ષાની પરીક્ષાઓ અને અહીંયા એમણે કેટલી ફી ભરવાની રહેશે એ ડિટેલ્સ આપવામાં આવેલી છે. તો એમએ સેમેસ્ટર એક, એમએ ફાઇન આર્ટ સેમેસ્ટર એક, એમકોમ સેમેસ્ટર એક, M S C semester one, M S C C A sorry M S C integrated chemistry semester એક, M S C in life science semester એક, M B A semester one, M C A semester one, M Ed semester એક, સ્પેશિયલ એમએડ સેમેસ્ટર એક, એમઆરએસ સેમેસ્ટર એક, એમએસડબલ્યુ સેમેસ્ટર એક, M P E Ed semester one, L L M semester one, M J M C semester one, M S C home science semester one, M S C C A and I T semester one, M U R P semester one, Master of Hospital Management semester one, M L I B semester one, P G D C A semester one, P G D M L T semester one, P G P G D Y E D semester one અને M S C C and I T semester જે છે એ સાત. આ પરીક્ષાઓ છે એ શરૂ થનાર છે. એની અંદરથી તમારે એક વસ્તુ નોંધવાની છે કે જે આ પહેલાં પહેલાં જે અહીંયા તમે જોઈ શકો છો, આ પહેલાં M A semester one, M A fine art semester એક, MCom semester one, M S C semester one અને એમએસસી જે કેમિસ્ટ્રી અને લાઈફ સાયન્સ છે, આ કોર્સની પરીક્ષાઓ છે એ પચીસ એક બે હજાર પચીસના રોજથી શરૂ થશે અને જે નીચેની પરીક્ષાઓ છે એ સત્તર એક બે હજાર પચીસના રોજથી શરૂ થનાર છે. તો અહીંયા તમારે આ કન્ફ્યુઝન ના થાય, તો જે આ કોર્સ છે એની પરીક્ષાઓ જ પચીસ એક બે હજાર પચીસના રોજથી શરૂ થશે અને જે નીચેના કોર્સ છે એની પરીક્ષા તારીખ સત્તર એક બે હજાર પચીસના રોજથી શરૂ થશે. તો ઇન શોર્ટ આપણે જોવા જઈએ તો જે એમએ, એમકોમ અને એમએસસીના વિદ્યાર્થીઓને મૂકી અને જે અનુસ્નાતકના વિદ્યાર્થીઓ છે એમની મોસ્ટ ઓફ તમામ વિદ્યાર્થીઓની પરીક્ષા સત્તર એક બે હજાર પચીસના રોજથી શરૂ થશે. અને અહીંયા આ પરીક્ષાના ફોર્મ કઈ રીતે ભરવા એના રિલેટેડ અમુક સૂચનાઓ આપવામાં આવેલી છે. આ યુનિવર્સિટી પરીક્ષાની તારીખો છે. આના પહેલાં તમામ વિદ્યાર્થીઓની જે ઇન્ટરનલ પરીક્ષા છે એ લેવામાં આવશે અને જે એટીકેટીના વિદ્યાર્થીઓ હોય એમને ડાયરેક્ટ યુનિવર્સિટીની જે પરીક્ષા છે એ લેવામાં આવનાર છે. તમે જોઈ શકો છો, આગળ એક સૂચના આપણને આપવામાં જ આવેલી છે. આપણે અહીંયા જોઈએ, તમે જોઈ શકો છો આંતરિક ગુણાંકન અંગેની સૂચનાઓ, એટલે કે આ યુનિવર્સિટીની પરીક્ષાઓ પૂર્ણ થાય એ પહેલાં તમારી એક કોલેજની અંદર ઇન્ટરનલ એક્ઝામ છે એ લેવામાં આવશે. આ યુનિવર્સિટી પરીક્ષાની તારીખો છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે યુનિવર્સિટીની અનુસ્નાતક સેમેસ્ટર એક અને સ્નાતક સેમેસ્ટર એકની પરીક્ષાઓ ક્યારે શરૂ થશે એના વિશે વાત કરી છે.
આ પરીક્ષાનું જ્યારે પણ ટાઈમ ટેબલ અને સીટ નંબર જાહેર કરવામાં આવશે તો એની તમને ડાયરેક્ટ પીડીએફ છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. તો તમામ વિદ્યાર્થીઓ છે એ ટેલિગ્રામ ચેનલ જરૂરથી જોઈન કરી લેજો. Thank you, thank you so much for watching.